જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી ટેસ્ટી જમવાનું અને એમાં વેજીટેબલ એડ કરીશું. આ છે મારી વધેલી રોટલી અને આ છે મારા વેજીટેબલ. એ બંને મિક્સ કરી અને થોડી ટેસ્ટ સોસ ને એવું બધું મિક્સ કરીને આપણે મસ્ત રાતનું જમવાનું તૈયાર કરીશું. તો ચલો આપણે ચાલુ કરીએ. એના માટે મેં તવી મૂકી દીધી છે. પહેલાં તો મને એમ હતું કે હું કાચા કાચા જ વેજીટેબલ ઉપર રોટલી ઉપર નાખીને ઉપર સોસને એવું બધું છીણી પાથરીને ચટણીને બધું લગાવીશ, પણ પછી એમ થયું કે હું થોડું ટ્વિસ્ટ આલું વધારે, તો મેં થોડા ફ્રાય કરેલું અધકચરા. એના માટે મેં તવી મૂકી દીધી છે અને એમાં થોડુંક જ તેલ નાખ્યું છે. જે તવીમાં આપણે બનાવવાનું છે એમાં જ થોડા અધકચરા શેકી લઈશું વેજીટેબલ. કંઈ બહુ કરવાનું નથી, ખાલી થોડું મીઠું ને થોડી હળદર નાખીને અધકચરા ફ્રાય કરી લઈશું કે થોડા તવીમાં સાતડી લઈશું કે જે બી કોઈ પણ મસ્ત વધેલી રોટલીનું રાતનું જમવાનું ટેસ્ટી તૈયાર કરીશું. એ નાના મોટા છોકરા બધાઓને સારું લાગે એવું. ચલો, તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હું તમને બતાવું કે આપણે આગળ શું કરવું. તો આ છે આપણી રોટલી અને આ છે આપણા વેજીટેબલ. તો આપણે પહેલાં એને તેલ મૂકી દીધું છે, તો ચલો એને તવીમાં સાંતળી લઈશું. સૌથી પહેલાં મેં બીટ લીધું છે અને ગાજર છે. ખાલી થોડું એનું કાચું પેલું થઈ જાય અને થોડું ક્રન્ચી લાગે એ રીતે થોડું આપણે એને શેકી લઈશું. બહુ શેકવાનું નથી, એટલે તમે તવીમાં જ ફ્રાય કર્યા. પહેલાં તો ઈચ્છા હતી કે કાચા કાચા લઈ લઈએ, પણ આ થોડું આપણે હેલ્ધી વર્ઝન બનાવીએ. કાચા કોઈને રાતે વળી પેટમાં દુખે કે એવું કશું થાય, એના કરતાં બેસ્ટ છે કે આપણે થોડા એમાં થોડું મીઠું અને થોડી હળદર, બીજું કશું જ નહીં. મરચું ને એ બધું આપણે ચટણીમાં લગાવી, ચટણીમાં નાખેલું જ છે એટલે કંઈ નાખવાનું નથી. અને આ છે કોબીજ અને શિમલા મરચું. એટલું મસ્ત જમવાનું તૈયાર થશે ને આજનું, એમાં ખાટો, મીઠો, તીખો, ચીઝવાળો બધો ટેસ્ટ આવશે. તમે એકવાર ટ્રાય જરૂર કરજો. એવું લાગે તો બપોર થોડી રોટલી વધારે બનાવી દેવાની. આ રીતે આપણે તવીમાં જ બધા વેજીટેબલ શેકી લઈશું. વેજીટેબલ ઉપર મેં થોડીક વાર ડીશ ઢાંકી દીધી એટલે એને વરાળમાં થોડા જલ્દી થઈ જાય. ત્યાં સુધી આપણે ઠંડી રોટલીની તૈયારી કરીશું, જે રીતે આપણે કરવાની છે ને એ રીતે. તો આ રીતે મેં રોટલી પાથરી લીધી છે અને એમાં હું થોડી લસણની ચટણી લગાવીશ.
બહુ નહીં, નોર્મલ જ માપની, કારણ કે આપણે જો ગ્રીન ચટણી લગાવવાની છે. અંદર આપણે ગ્રીન ચટણી લગાવીશું એ જ રીતે. એકવાર તમે બનાવજો, થોડી રોટલી દિવસે એવું હતું વધારે થોડી કરી લેજો એટલે ઠંડી થઈ જશે. આ ખાવાનું તમને ગરમ રોટલીમાં મજા નહીં આવે. ગરમ રોટલીમાં તમે બનાવશો ને તો એટલું ટેસ્ટી નહીં લાગે એટલું ઠંડી રોટલીમાં લાગશે. એમાં થોડું આપણે ઓરેગાનો એડ કરીશું તો આપણને થોડો ચીઝનો બી ટેસ્ટ આવશે અને પીઝાનો બી ટેસ્ટ આવશે. સોરી ફ્રેન્ડ. અને એમાં આપણે થોડો મેગી મસાલો એડ કરીશું. આ છે આપણો મેગી મસાલો અને એમાં થોડો સોસ એડ કરીશું, કેચઅપ. એ તમારે ઘરે બનાવેલો હોય તો બી લેવાય અને બહારનો લેતા હોય તો બી ચાલે. આ રીતે બધું લગાવી અને જે આપણે વેજીટેબલ અધકચરા ફ્રાય કર્યા છે ને એ આપણે એના ઉપર મૂકી દઈશું અને પછી એને તવીમાં શેકી દઈશું. તો જે આપણે વેજીટેબલ તવીમાં ફ્રાય પેલા અધકચરા શેકવા માટે નાખ્યા હતા ને તેલ સહેજ મૂકી, એ આપણે લઈ લઈશું. આ છે આપણા વેજીટેબલ, થોડા બહુ નહીં ચડાવવાના, થોડાક જ. હવે આપણે એને તવીમાં મસ્ત શેકી લઈશું. પણ આપણે શેકીશું બટરથી, ઘરના જ. આજે રોટલી ઉપર આપણે મસ્ત ચટણીને બધું લગાવીને તૈયાર કર્યું છે, એના ઉપર થોડા વેજીટેબલ પાથરી લઈશું જે આપણે અધકચરા શેકી રાખ્યા ક્રન્ચી. આ રીતે વેજીટેબલ લઈ લેવાના, જેટલા ભાવતા હોય એટલા. આ છે, એના ઉપર થોડું આપણે ચીઝ નાખીશું. તમારા ઘરે જો ચીઝ હોય, નહીંતર વ્હાઈટ સોસ બનાવી લેવાનો, એ બી મસ્ત લાગે. અને કશું જ ના હોય તો સાદું તમે આ રીતે રોટલીનો રોલ કરી વેજીટેબલનો એ બી તમે કરી શકો છો. મસ્ત આપણે પહેલાં આ વેજીટેબલ નાખી દીધા, પછી ચીઝ નાખી દીધું અને હવે એનો આ રીતે રોલ વાળી લઈશું અને તવીમાં શેકી લેવાનું. કશું જ તમારા ઘરે ચીઝ કે એવું કશું ના હોય તો તમે નોર્મલ રીતે બી આ બનાવી શકો ખાલી વેજીટેબલથી, એ બી બહુ જ મસ્ત લાગે. આ રીતે તવીમાં મૂકી અને આપણે જે ઘરે ઘી હોય ને એનાથી મસ્ત તવીમાં શેકી લેવાનું. એકવાર તમે બનાવીને ખાજો, બહુ જ મસ્ત લાગે. રાતનું ખાવાનું થઈ જશે. એમાં રોટલી બી આવી જાય, શાકભાજી બી આવી જાય, સોસ, ચટણી, લસણની ચટણી એ બધું જ એડ થઈ જાય. એટલે ખાવાનું ખાવાનું થઈ જાય, નાસ્તા જેવું બી થઈ જાય અને આપણને આમાં પીઝાનો બી ટેસ્ટ આવી જાય.
જ્યાં સુધી આપણી આ એ ફ્રાય એ તૈયાર થાય છે ત્યાં સુધી એ જ રીતે આપણે બીજી રોટલીને લગાવી દઈશું થોડી ચટણી. એ રીતે આપણે બધી જ રોટલીઓના રીતે તૈયાર કરી લેવાનું. થોડી ચટણી પણ લગાવવાની, લાલ ચટણી, લસણની, ગ્રીન ચટણી, કોથમીર, મરચાં, આદું, ફુદીનો બધું નાખીને બનાવવાની. એ જ રીતે આપણે વેજીટેબલ નાખીશું આ રીતે, અને એ જ રીતે આપણે ચીઝ અને મોઝરેલા ચીઝ લઈશું. એ જ રીતે આપણે બીડું વાળીને તૈયાર કરી દઈશું. આ રીતે આપણે બધા રોલ વાળીને ફેમિલી માટે તૈયાર કરી લેવાના. અને આ છે આપણું તવીમાં શેકાઈ ગયું છે મસ્ત, જો કેટલું મસ્ત શેકાયું છે. આમાં બધું જ આવી જાય અને હેલ્ધી ખાવા થઈ જાય. જો ચીઝ અંદર ના કરો તો હેલ્ધી જ છે. લસણની ચટણી છે, ગ્રીન ચટણી છે, એ બધું છે એટલે. અને બચેલી રોટલીમાંથી કેટલું હેલ્ધી મસ્ત ખાવા બની ગયું અને 10 જ મિનિટમાં, કોઈ વધારે વાર બી ના લાગે. બસ ચટણી અને સોસ જોડે અને પીસી લેવાનું. ચીઝ હોય એટલે થોડું ધ્યાન રાખવાનું કે તવીમાં ચોટે નહીં. જો તમારી જોડે પેલી તવી હશે ને તો એમાં બિલકુલ નહીં ચોટે. નોનસ્ટિક તવી હશે ને એમાં મસ્ત શેકાઈ જશે. મારી થોડી બગડી ગઈ છે હમણાં, બતાવું તમને. ચલો હવે આપણી આ રોટલીનો રોલ તૈયાર થઈ ગયો છે, તો એને નીકાળી લઈશું અને પ્લેટમાં લઈ લઈશું. આ છે આપણો બચેલી રોટલીનો રોલ. એ જ રીતે આપણે બીજો શેકી લઈશું. ઘરે ઘી તો હોય જ, આપણે ઘીમાં શેકવાનું, આમાં બટર કે એવું કશું લેવાનું નથી. જો આ રીતે મસ્ત તવીમાં શેકાઈ જશે. ચલો એનામાં આપણે ખાઈશું ચટણી જોડે અને સોસ જોડે. એમાં લઈશું થોડો ઓરેગાનો. આ છે આપણી બચેલી રોટલીને વેજીટેબલમાંથી ટેસ્ટી, હેલ્ધી અને ભરપેટ ખાવાનું તૈયાર. જેટલી જોઈતી હોય એટલી આપણે બનાવી જવાની અને ગરમા ગરમ ખાધે જવાની.
આ રીતે આપણે એને ફેરવી લઈશું નીચે. બાય ફ્રેન્ડ, એકવાર તમે ટ્રાય જરૂરથી કરજો, બહુ જ મસ્ત બને છે. ગરમ એકદમ ટેસ્ટ કરીને કહેતી, સ્મેલ તો બહુ જ મસ્ત આવે. બાય.